રોજબરોજ આપણે કેટલાય દસ્તાવેજો જોતા હોઈએ છીએ, ખરું ને? પણ શું ક્યારે એવું વિચાર્યું છે કે તેને વધુ સ્પષ્ટ અને અસરકારક કેવી રીતે બનાવી શકાય? આજે આપણે એવા જ કેટલાક કાલાતીત નિયમો વિશે જાણીશું જે કોઈપણ કામને વધુ સરળ બનાવી શકે છે. ચાલો શરૂ કરીએ.
આપણી પાસે આજે કેટલા શક્તિશાળી સોફ્ટવેર છે, છતાં પણ ઘણીવાર આપણે ખરાબ રીતે ડિઝાઇન કરેલા, વાંચવામાં અઘરા એવા દસ્તાવેજોથી ઘેરાયેલા હોઈએ છીએ. આ એક એવી સમસ્યા છે જેનો સામનો લગભગ બધાએ ક્યારેક ને ક્યારેક તો કર્યો જ હશે.
અહીં બે તદ્દન અલગ ચિત્રો જોઈ શકાય છે. જુઓ, એક બાજુ છે એકદમ ગૂંચવણભર્યું લેઆઉટ, જ્યાં સારા સાધનોનો કદાચ ખોટો ઉપયોગ થયો છે. અને બીજી બાજુ છે સ્પષ્ટતા અને સરળતા. આપણે આ બંને વચ્ચેનો તફાવત જ સમજવાનો છે.
કોઈને થશે કે આ બધી વાતો ક્યાંથી આવી? તો જુઓ, આ કોઈ નવી વાત નથી. આ જ્ઞાન 1992ની એક માર્ગદર્શિકામાંથી આવ્યું છે, જે મોનોટાઈપે બનાવી હતી, એ સમયે જ્યારે કમ્પ્યુટર પર ડિઝાઇનિંગની શરૂઆત જ થઈ રહી હતી. નવાઈની વાત તો એ છે કે એ સમયના નિયમો આજે પણ એટલા જ લાગુ પડે છે. તો પહેલો અને સૌથી મહત્વનો નિયમ શું છે? એ છે વાચક માટે ડિઝાઇન કરવું. મતલબ કે આપણે પોતાને વાચકની જગ્યાએ મૂકીને વિચારવું પડશે. ડિઝાઇન ફક્ત સુંદર દેખાડવા માટે નથી, પણ એ વાચક માટે ઉપયોગી પણ હોવી જોઈએ. એક મજાની વાત એ છે કે મોટાભાગના લોકો કોઈપણ દસ્તાવેજને શરૂઆતથી અંત સુધી નથી વાંચતા. ના, તેઓ ફક્ત જરૂરી માહિતી શોધવા માટે તેને ઉપર ઉપરથી જુએ છે, એટલે કે સ્કેન કરે છે અથવા તો પાના ફેરવે છે. આપણે બધા જ આવું કરીએ છીએ, ખરું ને?
અને બસ, આ જ કારણ છે કે એક સ્પષ્ટ માળખું ખૂબ જ જરૂરી છે. તેને એક્સેસ સ્ટ્રક્ચર કહેવાય છે. જેમ કોઈ અજાણ્યા શહેરમાં નકશો આપણને રસ્તો બતાવે છે, બસ એ જ રીતે એક સારું માળખું વાચકને દસ્તાવેજમાં માર્ગદર્શન આપે છે.
વાચકની મુસાફરી કંઈક આવી હોય છે. જુઓ, પહેલાં તો તેઓ વિષયવસ્તુની સૂચિ એટલે કે કન્ટેન્ટ લિસ્ટ પર નજર નાખે છે. પછી તેઓ પોતાને જોઈતું હોય એવું કોઈ સંબંધિત શીર્ષક શોધે છે અને છેલ્લે એ શીર્ષક નીચેની વિગતો વાંચે છે. એક સારું માળખું આ આખી પ્રક્રિયાને એકદમ સરળ બનાવી દે છે.
અહીં જોઈ શકાય છે કે કેવી રીતે એક સુસંગત લેઆઉટ, જેને પેજ ગ્રીડ પણ કહેવાય છે, તે વાચકને મદદ કરે છે. જ્યારે દરેક પાનું એક સરખું દેખાય ત્યારે માહિતી શોધવી ખૂબ જ આસાન બની જાય છે. એટલે યાદ રાખો, સુસંગતતા એટલે કે કન્સિસ્ટન્સી ખૂબ જ મહત્વની છે.
સારું, તો સ્ટ્રક્ચરની વાત તો થઈ ગઈ, પણ અંદરના લખાણનું શું? ચાલો હવે આગળ વધીએ અને લખાણને વાંચવામાં સરળ કેવી રીતે બનાવવું તેના પર ધ્યાન આપીએ. આપણે કેટલાક એવા સિદ્ધાંતો જોઈશું જે વાંચનને વધુ આરામદાયક બનાવશે.
તમે કદાચ બે પ્રકારના ફોન્ટ્સ જોયા હશે, સેરિફ અને સાન્સ સેરિફ. સેરિફ ફોન્ટ્સમાં અક્ષરોના છેડે નાના પગ જેવા સ્ટ્રોક હોય છે, જે લાંબા ફકરા વાંચવામાં મદદ કરે છે. જ્યારે સાન્સ સેરિફ ફોન્ટ્સ એકદમ સીધા અને સ્વચ્છ દેખાય છે, જે હેડિંગ માટે સારા ગણાય છે.
હવે એક બહુ જ મહત્વનો સવાલ. એક લાઇનમાં કેટલા અક્ષરો હોવા જોઈએ? તો નિષ્ણાતો કહે છે કે 50થી 70 અક્ષરો. અને હા, એમાં સ્પેસ પણ ગણાઈ જાય એટલા આદર્શ છે. આનાથી આંખોને થાક નથી લાગતો અને એક લાઇન પરથી બીજી લાઇન પર જવામાં સરળતા રહે છે.
આપણે ઘણીવાર જસ્ટિફાઈડ લખાણ જોયું હશે, જેમાં બંને બાજુની ધાર એકદમ સીધી હોય છે. દેખાવમાં તો સારું લાગે, પણ જો ધ્યાન ન રાખીએ તો શબ્દો વચ્ચે વિચિત્ર ગાબડા પડી જાય છે. પણ જો હાઇફનેશનનો યોગ્ય ઉપયોગ કરવામાં આવે તો એ જ લખાણ ખૂબ જ સુઘડ દેખાઈ શકે છે. ડાબી બાજુ ગોઠવાયેલું લખાણ, જેને રેન્જ લેફ્ટ કહેવાય છે, એ મોટાભાગે એક સારો અને સલામત વિકલ્પ છે. એમાં શબ્દો વચ્ચેનું અંતર એક સરખું રહે છે અને જો હાઇફિનેશનનો ઉપયોગ કરો તો જમણી બાજુની ધાર પણ ઓછી ખરબચડી દેખાય છે, જે વાંચવામાં સારું લાગે છે.
હવે એક ખૂબ જ મહત્વની વાત. ટાઈપરાઇટરના જમાનાની કેટલીક આદતો આજે પણ આપણામાં રહી ગઈ છે, જે પ્રોફેશનલ ડિઝાઇનમાં સારી નથી લાગતી. ચાલો, આવી કેટલીક જૂની આદતોને આજે અલવિદા કહી દઈએ.
ચાલો, આને ફટાફટ જોઈ લઈએ. પૂર્ણ વિરામ પછી બે સ્પેસ નહીં, ફક્ત એક જ સ્પેસ. સીધા કોટ્સને બદલે કર્લી કોટ્સનો ઉપયોગ કરો અને કોઈ વાત પર ભાર આપવા માટે અંડરલાઇનને બદલે ઇટાલિક્સ અથવા બોલ્ડનો ઉપયોગ કરો. આ નાના ફેરફારો ખરેખર મોટો તફાવત લાવી શકે છે.
અને હવે એક નાની પણ ખૂબ જ રસપ્રદ વિગત, જેને લિગેચર કહેવાય છે. ક્યારેય ધ્યાન આપ્યું છે કે એફ અને આઈ જેવા અક્ષરો કેટલીકવાર એકબીજા સાથે કેટલી સુંદર રીતે જોડાઈ જાય છે? બસ, આ જ એ નાની ડિટેલ છે જે લખાણને વધુ વ્યવસ્થિત અને પ્રોફેશનલ લુક આપે છે.
તો સવાલ એ થાય કે શું આ 30 વર્ષ જૂના નિયમો આજે પણ કામના છે? જવાબ છે, બિલકુલ. ભલે ટેકનોલોજી ગમે તેટલી બદલાઈ ગઈ હોય, પણ સ્પષ્ટ સંદેશાવ્યવહારના જે મૂળભૂત સિદ્ધાંતો છે એ આજે પણ એટલા જ મહત્વના છે.
વિચારો, પહેલાના જમાનામાં લેઝર પ્રિન્ટર હતા અને આજે આપણી પાસે હાઈ રેઝોલ્યુશન મોબાઈલ સ્ક્રીન છે. સાધનો બદલાયા છે, પણ મૂળભૂત ઉદ્દેશ્ય તો એ જ રહ્યો છે: વાચક માટે સ્પષ્ટ અને સરળ અનુભવ બનાવવો.
અંતે, આ આખી ચર્ચાનો સાર શું છે? સાર એ જ છે કે સારી ડિઝાઇન એ મોંઘા સોફ્ટવેર કે ફેન્સી ફીચર્સ પર નિર્ભર નથી. એનો આધાર છે વાચકના સમય અને ધ્યાનને માન આપવા પર. યાદ રાખો, સરળતા અને સ્પષ્ટતાની હંમેશા જીત થાય છે.
તો ચાલો, આ વિચાર સાથે આ ચર્ચાને સમાપ્ત કરીએ. દરેક દસ્તાવેજ એ વાચક સાથેની એક વાતચીત જ છે. તો હવે સવાલ એ છે કે કોઈ પોતાની આગામી વાતચીતને વધુ સ્પષ્ટ અને અસરકારક કેવી રીતે બનાવશે?